નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આજે વાત કરીશું કે શું શેર માર્કેટનો કારોબાર છે કે જ્યાં છે રહેશે. ગયા સપ્તાહની વાત કરીએ તો કેવો કારોબાર ગયા સપ્તાહે રહ્યો છે અને આ સપ્તાહે ખાસ કરીને કયા ખાસ સમાચાર છે તમામ દર્શક મિત્રો માટે, જે પ્રકારે ખાસ શું છે તે તમામ બાબત પર ચર્ચા કરીશું અને સાથે જ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આપ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપણા ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર ફોન કરો અને આપના જે સવાલ છે તે અમને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
જય શ્રી રામ.
તો શરૂઆત કરીએ સૌથી પહેલાં તો માર્કેટની સ્થિતિ અંગે નજર કરીએ. ગઈકાલે જે પ્રકારે વાત કરીએ તો ગઈકાલે તો મહારાષ્ટ્ર સરકારે જ રજા જાહેર કરી હતી શ્રીરામ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને. ગયા સપ્તાહમાં શું કારોબાર રહ્યો અને હવે આજે શું ખાસ રહી શકે છે?
જો ગત સપ્તાહમાં આપણે અત્યારે રિસેન્ટલી એક લો જોયો હતો 21,285.55, જ્યાં બીજા દિવસે મેં વાત કરી હતી અહીંયા કે આપને મેં કહેવાનું અહીંયા મારાથી આ એક સપોર્ટ લેવલ રહી ગયો હતો કે 21,235 આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ છે, પણ આપણે એ ચર્ચા ના થઈ અને બીજા બધા સપોર્ટ લેવલની અને રેઝિસ્ટન્સ લેવલની મેં ચર્ચા કરી હતી. અને બીજા દિવસે તરત જ મેં આપણા દર્શક મિત્રોને જાણ કરી દીધી કે 21,235 આ બી એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ છે, જો એ જશે, બ્રેક કરશે અને 21,900 સુધી આવવાની સંભાવના છે. તો માર્કેટે આ સપોર્ટને 21,235, it made a higher support of 21,285 અને ત્યાંથી એને બીજા દિવસે ગેપ અપ આપી દીધું. જે દિવસે લો બનાવ્યો, આ લેવલ નજીક આવ્યો ત્યારે તો કોન્સોલિડેટ થયો અને પછી બીજા દિવસે ગેપ અપ અને એના પછીના દિવસે એટલે શનિવારે, which was unexpected trading day. શનિવારે નોર્મલી ટ્રેડ્સ નથી હોતા, ટ્રેડિંગ ડે નથી ગણતા આપણે, અને શનિવારનો ટ્રેડિંગ ડે આપણને જોવા મળ્યો. એટલે આ બંને દિવસે આપણને ગેપ અપ માર્કેટ, આ બંને દિવસ એટલે શુક્ર અને શનિ ગેપ અપ થઈને પછી ક્યાંક કોન્સોલિડેટ અને નેગેટિવ. શુક્રવારે કહીએ તો કોન્સોલિડેશન ફેઝ, એકદમ ટોટલ રેન્જ બાઉન્ડ. શનિવારે કહીએ તો માર્કેટ અપ ઓપન થઈને પછી નેગેટિવ.
હવે જે રીતના સંકેત દેખાય છે એ રીતના તો ટેકનિકલી જોવા જાઉં તો લેવલ મને ક્યાંક 21,803 નો દેખાય છે. એટલે 21,803 ઉપર બંધ આપે અને એના પછી ઉપરની કેન્ડલ બને, ડેલી કેન્ડલ, તો જ આપણે ક્યાંક એક પોઝિટિવનેસ આપણને જોવા મળે. If not daily candle, at least a big time frame candle એ આપણને જોઈએ છે. તો બિગ ટાઈમ ફ્રેમ કેન્ડલ આપણને 21,803 ઉપર કમ્પ્લીટ કેન્ડલ જોવા મળે તો આપણે કહીએ કે yes, again we are moving on the northward direction. Till that time, maybe near to the resistance આપણને સેલિંગ પ્રેશર આવી શકે છે. આ મારું માનવું છે, રાઈટ? ગઈકાલે આપણે પ્રધાનમંત્રી શ્રીના જે આપણે એમને જે સાંભળ્યા, આપણે એ સાંભળવામાં એક અંડરલાઈન જો હું એક કાઢું, એને મીન્સ માર્કેટ સાથે રિલેટેડ જ છે કે means it can be because market works on the sentiment, right? બધાની ભાવના સાથે જ રમે છે માર્કેટમાં. બિઝનેસ બિઝનેસની જગ્યા હોય છે, બટ બિઝનેસ બી એક ભાવનાઓની સાથે જ રમતા હોય છે લોકો. બિઝનેસ બી એ જ છે કે where they can make more profit, right? તો હું એમના સ્ટેટમેન્ટથી હું માર્કેટમાં આવી જાઉં. પહેલી વાત તો પરમ દિવસ સુધી કે ગઈકાલ બપોર સુધી આપણે કહેતા હતા રામ આએંગે. ગઈકાલે મોદી સાહેબે કીધું કે રામ આ ગયે. પછી એમને વાત કરી કે હવે અભી એક નયા યુગ કી શુરુઆત હોગી, ये आग नहीं ऊर्जा है, ये ક્રોધ નહીં, ઝઘડા નહીં, સમાધાન હૈ વગેરે. મને બધા સ્ટેટમેન્ટ્સ મને યાદ નથી, પણ એક આ વાત છે કે યુગ બદલ ગયા હૈ, અબ ભારત નયા મીન્સ આગે બઢેગા. એટલે એમની જે એક એનર્જી હતી, એમનું જે કહેવાનું, કારણ કે મોદી સાહેબનું એક એવું છે કે એમને સમજવું એ બી એક અઘરી વસ્તુ છે. એ તમે જે વિચારો છો એમના કરતા વધારે એ સ્ટેટમેન્ટમાં આપી દેતો છે. એમનો એક કાયમ સ્ટેપ જે છે એ આગળ હોય છે, which it is difficult for us also to understand કે ભાઈ એમાંથી આપણે તારણ શું કાઢીએ. બટ જે તારણ મેં કાઢ્યું છે કે <clears throat> ये एक नई शुरुआत है, भारत एक अभी नया भारत बनने जा रहा है. તો હવે દેખીતી વસ્તુ છે, જો ભારત એક નયા ભારત બનને જા રહા હૈ, તો ખાલી એમને કઈ ધાર્મિક કે આસ્થા ઉપર આપણે વાત નથી કરી, આખા દેશ માટે વાત કરી છે. ઘણા બધા પોઈન્ટ એમને દેશ મને લઈને લીધા છે. તો if that is true અને એ વસ્તુ હું એનાલાઇઝ કરું તો રાઈટ છે, તો મારો જે એક નિફ્ટીમાં રેઝિસ્ટન્સ લેવલ છે 21,803, then market has to cross that level.
ટેકનિકલી આપણે જોવા જઈએ છે તો yes, that is a hindrance. Market ત્યાંથી બેક મારશે. આ ચર્ચા મેં એટલે કાઢી છે, it is not other episode, stock માર્કેટનું છે. તો સ્ટોક માર્કેટમાં જ્યારે ચાર્ટ જોવા બેસું છું તો ચાર્ટને અને મારી થિયરીઓ હું જ્યારે લગાડું છું, ખાસ કરીને એલિયટ વેવ અને ગેન થોડુંક સ્ટડી કરીને અને બીજા બધા ઇચીમોકુ વગેરે બધા થિયરીને હું જ્યારે ચાર્ટમાં જોઈને હું નજર નાખું છું, તો મને તો એવું લાગે છે કે ભાઈ, 21,803 હાલના તબક્કે તો એક ઇમ્પોર્ટન્ટ ક્લોઝિંગ બેઝ ઉપર એક રેઝિસ્ટન્સ છે. બેસિકલી ડેલી ક્લોઝ અને ટ્રેડ એના ઉપર જાય તો જ નલીફાય થાય છે, otherwise market will again come down and down. But statement જે આવ્યા છે એ સ્ટેટમેન્ટથી એમ લાગે છે કે how is it possible if market, if in Bharat જો એક આગળ વધવાનો છે, એક નવા નયા યુગની શરૂઆત થઈ ગઈ છે, જે થઈ ગયું બાયગોન્સ આર બાયગોન્સ અને એમ આગળ આગળ જવાનું છે, તો 21,803 ને જો તૂટતા કે એના પર બંધ થતા I don't think so કદાચ વધારે દિવસ લેશે. મે બી હવે આ વલણમાં 3 દિવસ જ બાકી રહ્યા છે, શુક્રવારે રજા છે, તો મંગલ, બુધ અને ગુરુ, આ 3 દિવસમાં જ આપણે બધું જોવાનું છે. Let see, hope so શું થાય છે અને પછી મે બી ક્વાઇટ પોસિબલ કઈ રીતના બને છે, ત્યાં સુધી બજેટ પણ આવી જશે અને એમાં શું થશે, let's workout. તો હાલના તબક્કે યસ, પોસિબિલિટી એવી હું કહી શકું કે માર્કેટ ક્યાં કંઈક એક ડાયરેક્શન શોધશે, ઇન્વેસ્ટર્સ બીજા પોઈન્ટ્સ અને એમને જે ગઈકાલે જે સ્ટેટમેન્ટ પાસ કર્યું છે એમનો મતલબ સમજશે અને પછી જે તે જગ્યા ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હશે એ ઇન્વેસ્ટમેન્ટ કરશે અને આપણે એ પછી એને પ્રયત્ન કરીશું. આ મારી ગણતરી છે કે ઓકે, બી કોશિયસ, રાઈટ? હું થોડો કોશિયસ કરીશ આમાં. હવે બીજો એક ઇન્સ્ટ્રુમેન્ટ જે હું આજે ચર્ચા કરવાનું, એક તો નિફ્ટી આપણે કરી કે ભાઈ નિફ્ટી ક્વાઇટ પોસિબલ 803 આ એક રેઝિસ્ટન્સ લેવલ છે અને ઓન the support side 285, 235 આ એક સપોર્ટ લેવલ છે. આ ઝોનમાંથી જે બાજુ બહાર જશે એ બાજુ આપણને ક્યાંક કંઈક મુવમેન્ટ જોવા મળશે. પણ નિફ્ટી હાલના તબક્કે પણ આપણે જે લોંગ ટર્મ વાત કરીએ છીએ કે મીડિયમ ટુ શોર્ટ ટર્મ વાત કરીએ છીએ, તો નિફ્ટી પોઝિટિવ મૂડમાં છે, રાઈટ?
હવે જ વાત કરું હું બેંક નિફ્ટીમાં, તો Bank Nifty has turn negative. એ આપણને સૌને ખબર છે. ક્યારે નેગેટિવ ટર્ન થયું છે? તો 17મી તારીખ. 17મી તારીખથી બેંક નિફ્ટી એક નેગેટિવ ટ્રેન્ડમાં આવી ગયો અને એના પછી એ નેગેટિવ જ ચાલે છે. અને શનિવારે ક્યાંક કંઈક નિફ્ટી કે રાધર હું કહું તો 18મી તારીખે એક લો બનાવીને પછી અગેન 2 દિવસ એમને કોન્સોલિડેટ કર્યું છે, 19 અને 20, અને 20 વ્હાઇટ મારુબુઝો કેન્ડલ. તો ક્વાઇટ પોસિબલ જો હવે ટર્ન અરાઉન્ડ આવશે, નિફ્ટીને 21,803 ઉપર જો ચલાવવાનું હોય અને ખેંચવાનું હોય તો every possibility Bank Nifty is the instrument, I means index, કે બેંક નિફ્ટીમાં આપણને એક ટ્રેન્ડ જોવા મળી શકે છે. તો બેંક નિફ્ટીમાં મારા મતે જો તેજી આવે તો એ તેજી મને દેખાય છે somewhere above 46,650 to 700. ત્યાં મને રેઝિસ્ટન્સ દેખાય છે. 46,650 થી 46,700, આ એક રેઝિસ્ટન્સ આવે છે. આ રેઝિસ્ટન્સ ઉપર ટ્રેડ થશે તો એવરી પોસિબિલિટી બેંક નિફ્ટી 47,100 થી 150 સુધી આવી શકે છે. આ સેકન્ડ રેઝિસ્ટન્સ. એના પછી yes, I would be very much safe for the long, but technically જે લેવલ્સ મને દેખાઈ રહ્યા છે એ લેવલ્સ મેં આપને કરી છે. નિફ્ટી, બેંક નિફ્ટી, નિફ્ટી IT મેં આપને આગળ જ વાત કરી દીધી હતી કે ભાઈ, નિફ્ટી IT મને પોઝિટિવ દેખાતી હતી. એના વિશે, એના અંદરના જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે એ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સની બી આપણે ચર્ચા કરીને બેઠા હતા and it has given a resistance, right? એનું રેઝિસ્ટન્સ આપણે ચર્ચા કરી હતી કે ₹38,012 and 20 30 paisa એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ છે. જ્યાં સુધી એના ઉપર નિફ્ટી IT trade નથી થતી ત્યાં સુધી okay, but it will try to reach that because Bank Nifty જો સબડ્યુડ થાય તો દેખીતી વસ્તુ છે, નિફ્ટી પોઝિટિવ ચાલે. અને આપણે જોયું છે કે ભાઈ, હમણાં થોડાક દિવસોથી, એટલે પાંચ ટ્રેડિંગ સેશનથી નિફ્ટી એક રેન્જ પકડી છે 36,000ની અને 38,000ની, એટલે 36 થી 38ની વચ્ચે અને ખાસ કહું તો 36 અને 37,200ની વચ્ચે નિફ્ટી IT trade થતો આપણને જોવા મળ્યો છે. અને એ રીતના જ yes, we are seeing a movement. Saturday again it was, જો બેંક નિફ્ટી ક્યાંક થોડીક મજબૂત દેખાય તો નિફ્ટી IT ક્યાંક કંઈક આપણને શનિવારે સબડ્યુડ દેખાય છે. આજની ગણતરીમાં કહું તો આઈસીઆઈસીઆઈ બેંકનું જે રિઝલ્ટ આવ્યું છે, it is better than expectation. તો હું થોડુંક આઈસીઆઈસીઆઈ ઉપર એક નજર નાખીશ આગળની ચર્ચા કર્યા પહેલા.
તો આઈસીઆઈસીઆઈ બેંકમાં મેં 1015નો લેવલની આપને ચર્ચા કરી હતી કે 115 કે 16 રૂપિયાનું એક નડતર છે, એ ક્રોસ થશે તો yes, we can see some good upmove અને that upmove can take you to 1005 ત્યાં સુધી જઈ શકે છે. અને એના પછી if it trades right, then it becomes positive. અને 1015 અને 1003નું પછી ક્લોઝિંગ બેસિસનું સપોર્ટ મને હાલના તબક્કે દેખાય છે. Let's see what happens, but ICICI બેંકનું રિઝલ્ટ સારું આવ્યું છે, તો I can foresee a movement of around 20 to 40 rupees, right? 1008 રૂપિયા ને 70 પૈસાનું બંધ છે, તો 1030 થી 1050 કે 45, 1045, 1050 આઈસીઆઈસીઆઈ બેંક આવી શકે છે. એક બીજો ઇન્સ્ટ્રુમેન્ટ છે આજ માટે ખાસ, જે આપણને બેસિકલી મને શનિવારે fag end of the day કંઈક કેચ થયો. એ છેલ્લા 3 દિવસથી, હું શનિવારનો દિવસ બી ગણીશ કે 18મી તારીખે પહેલા કલાકમાં ત્યાં એક આપણને સેલિંગ પ્રેશર આવી ગયું. એ સેલિંગ પ્રેશર આવ્યા બાદ પછી એ પહેલા કલાકની કે જે શરૂઆત મોટી કેન્ડલ બની છે, એ કેન્ડલના અંદર જ આપણને ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડ થતો જોવા મળ્યો છે. તો હવે fag end of the day ત્યાં આપણને એક ઉછાળો આવી ગયો and it moved above that level also, closing also probably yes above that level. એટલે ઇન્સ્ટ્રુમેન્ટ 1084 રૂપિયા 30 પૈસાનો હાઈ હતો છેલ્લા 3 દિવસમાં. Forget about the last candle of Saturday. સેટરડેની હું છેલ્લી કેન્ડલને બાદ બાકી કરું તો 18મી તારીખની કેન્ડલમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ હાઈ બનાવતા 1184 રૂપિયા 30 પૈસા, 1190 રૂપિયાની ઉપર આપણને ઓલમોસ્ટ બંધ જોઈતું હતું આપણને અને it close at 1191, એટલે 1190 ઉપર એને બંધ આપ્યું છે. અને છેલ્લા જે રેન્જ છે, 1157 રૂપિયાથી 1199 રૂપિયાની રેન્જ આવી ગઈ. આપ જો કઈ રીતના એમાં ખરીદી આવી છે with volume and it has risen like anything. હવે આ ઇન્સ્ટ્રુમેન્ટ આજના તારીખમાં મને એવું બેસે છે કે અનધર 40 રૂપીઝ મીન્સ 1125, 1125 નો મને પહેલો એક ટાર્ગેટ દેખાય છે અને એના ઉપરનું ટાર્ગેટ 1125, 1136 ટાર્ગેટ અને વચ્ચે યસ 1125, 1136, આ મારા માટે એક અગત્ય છે. Once it trades above this level, પછી this instrument again becomes a very good instrument, very good instrument as such. આ ક્વાર્ટર માટે પણ આ ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર તમારે આપણે સૌને નજર રાખવાની છે. જેમ મેં આપને ભૂતકાળમાં રિલાયન્સ કીધો છે, આઈઆરસીટીસી ની ચર્ચા કરી છે, ઓરોબિંદો ફાર્માની ચર્ચા કરી છે વગેરે બીજા ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સની, એચડીએફસી બેંક, એએમસી ની મેં ચર્ચા કરી છે, બેંકની કરી છે, જીઓની કરી છે. એ રીતના આ ઇન્સ્ટ્રુમેન્ટ અદાની પોર્ટ છે. તો Adani Port also should be in your watch list for this particular quarter, right? January, February, March, આ ત્રણ ક્વાર્ટરમાં એક બીજો ઇન્સ્ટ્રુમેન્ટ આપ આપના વોચ લિસ્ટમાં એડ કરી લો. આપ જોઈ લો કે આપણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ કઈ રીતના કામ કરે છે અને વર્ક કરે છે અને આપણને રિઝલ્ટ બી આપે છે. લાઈક આઈઆરસીટીસી છે, ઓર છે, ઇન્સ્ટ્રુમેન્ટ્સ બધા તે યાદ નથી આવતા એકદમ અચાનકથી, but Tata Consumer also. So this instrument also should be in your watch list. આના માટે જે હું લેવલ આપને કહું, no, it has crossed the level since long. ગયા ક્વાર્ટરથી જ આ ઇન્સ્ટ્રુમેન્ટ ચાલતો આવ્યો છે, તો ઓકે, હોલ્ડ it. જ્યાં સુધી આ 905 રૂપિયાની નીચે ક્વાર્ટરલી બંધ કે ટ્રેડ નથી કરતો, બંધ નથી આપતો, ત્યાં સુધી તો આના અંદર તમે ડેલીમાં કે ઓબ્ઝર્વ કરીને તમે આના અંદર તેજીનું ધ્યાન રાખીને you can move forward, right? But strategy કાયમ ફોલો કરજો. એવું નથી કે સ્ટ્રેટેજી ફોલો નથી કરવાની કે બીજા બધા ચાર્ટ્સ તમને જોવા મળતા હોય, but refer to your SEBI registered technical or SEBI registered financial advisor. એમની સલાહ લઈને જ પછી તમે આવશો તો દેખીતી વસ્તુ છે, આપને લાભ ફાયદો વધારે જોવા મળશે. બાકી તો આજના ઇન્સ્ટ્રુમેન્ટમાં કે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે આપણે ચર્ચા કરી છે, ત્યાં હું કહી દઉં સેબી ડિસ્ક્લોઝર કે મારો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ છે, ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, કારણ કે ફેમિલી ઇન્વોલ્વ, ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. ત્યાં સુધી જય શ્રી રામ.
જી, તો ખૂબ ખૂબ આભાર આપનું, અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું આવતીકાલે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.